હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
મારા મમ્મીની જૂની રીતથી lapsi. તો આ lapsi છે એકદમ છૂટી છૂટી મોતીના દાણાની જેમ છૂટી બને છે અને જે રીતે આપણા ઘરમાં મમ્મીઓ બનાવતા હોય એ જ રીતે આજે બનાવીશું. તો આજે lapsi મારા મમ્મી શીખડાવવાના છે, તો એની પાસેથી આજે આપણે તે દેશી રીતથી lapsi બનાવવાની શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા મારા મમ્મીએ એક કપ જે નાની વાટકી આપણે ઘરમાં વાપરતા હોય એ લોટ લીધો છે. લોટ છે એ ભાખરીથી જાડો જે લાડુનો લોટ હોય એ લીધો છે અને સાથે મેં અહીંયા ચાર ચમચી મોટી તેલની લીધી હતી, એમાંથી બે ચમચી જેટલું તેલ મોણ માટે નાખી દીધું છે. તો એક કપ વાટકી, એક વાટકી નાની જે ભાખરીથી જાડો મોટો લાડુનો લોટ આવે એ લેવાનો, lapsi લાડુનો આવે એ લીધો છે અને એમાં બે મોટી ચમચી એટલું તેલ નાખ્યું છે. તેલ છે એ મુઠ્ઠી પડતું મોણ આપણે આપવાનું છે. તો સરસ રીતે પહેલાં આપણે જે ભાખરીનો જાડો કરકરો લોટ છે એમાં સરસ રીતે આ રીતે મુઠ્ઠી પડતું મોણ નાખી અને મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું આ મોણ થઈ ગયું છે. તો હવે આપણે સાઈડમાં રાખી દઈશું અને ગેસ પર અહીંયા મેં પેન રાખી દીધી છે અને અત્યારે ગેસની ફ્લેમ છે એ લો ટુ મીડિયમ રાખીશું અને જે લોટ રાખ્યો છે એ એમાં નાખી દઈશું અને હવે આપણે લોટને શેકવાનો છે. તો ઘણા લોકો lapsi બનાવે છે ત્યારે લોટ શેકતા નથી, સીધો આ રીતે મોણ આપી, ધાબો આપી અને ડાયરેક્ટ નાખી દેતા હોય છે. પરંતુ અમારા ઘરમાં મારા મમ્મી, દાદી, મોટા મમ્મી બધા આ જ રીતે lapsi બનાવે છે. તો પહેલાં લોટમાં મોણ આપી અને આ રીતે શેકી લે છે. શેકવાથી લોટની સુગંધ ખૂબ જ સરસ એવી આવવા માંડે છે અને દાણેદાર છૂટી થઈ જાય છે. ત્યાં સુધી શેકવાની છે. એનો કલર ચેન્જ બહુ નહીં થાય, પરંતુ સુગંધ ખૂબ જ સરસ એવી આવશે. તો અને lapsi લોટ છે એકદમ છૂટો છૂટો થઈ જશે. શેકવાની સુગંધ આવે એટલે તમને ઓટોમેટિક ખબર પણ પડી જશે કે આપણી lapsi છે એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો મીડિયમ ફ્લેમ ઉપર, લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર અત્યારે lapsi શેકી છે. તો આ રીતે આપણે lapsi બનાવીએ તો એકદમ છૂટી છૂટી થાય છે. તો lapsi શેકાઈ જાય એટલે આપણે એને સાઈડમાં ટ્રાન્સફર કરી દઈશું. મારે થોડી lapsi છે એટલે મેં એને બાઉલમાં લઈ લીધી છે અને સેમ પેનમાં જ મેં અત્યારે પાણી નાખ્યું છે. તો પાણી છે એ લોટથી અડધું લેવાનું છે. જે વાટકીમાં આપણે પાણી લીધું હતું, લોટ લીધો હતો, એ જ વાટકીનું માપ લઈ અને અડધી વાટકી આપણે પાણી લઈશું અને એને આપણે નાખી દઈશું. અને એની અંદર એક વાટકી લોટ સામે મેં અહીંયા અડધી વાટકી ગોળ લીધો છે, એ પણ આપણે નાખી દેવાનો છે. તમને મીઠાશ વધારે પસંદ હોય તો ગોળ તમે થોડો વધારે લઈ શકો છો. તો એ આ માપ છે એકદમ પરફેક્ટ છે કે અડધી વાટકી લોટ અને અડધી વાટકી ગોળ, બંને લોટથી અડધું લેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી અને ગોળને પીગળવા દેવાનો છે અને થોડુંક પાણી ઉકળે ત્યાર પછી આપણે લાપસીનો લોટ નાખવાનો છે, તરત નથી નાખી દેવાનો. એકદમ સરસ રીતે ગોળને પહેલાં ઓગાળી દેવાનો છે અને ગેસની ફ્લેમ અત્યારે મેં એકદમ લો રાખી છે.
તો ગોળ ઓગળી જાય પછી પાણી ઉકળવા લાગે ત્યાર પછી આપણે લાપસીનો લોટ એની અંદર નાખીશું. તો તમે જોઈ શકો છો ગોળ સરસ ઓગળી ગયો છે અને પાણી પણ એકદમ સરસ રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે ઉકળતા પાણીમાં આપણે લોટ નાખવાનો છે અને આ જે પાણીનું માપ છે એકદમ પરફેક્ટ છે. ઘણા લોકોને lapsi છે એ ચીકણી થતી હોય છે, છૂટી ન થાય, ગાંઠાઓ પડી જતા હોય છે. તો પાણીનું પ્રમાણ વધારે હોય તો તમારી lapsi છૂટી ન થાય, પરંતુ જો આ રીતે પાણીનું પ્રમાણ રાખશો તો lapsi એકદમ છૂટી થશે. તો પાણીની અંદર lapsi નાખી અને પછી આપણે વેલણથી ખાડા પાડી અને ઢાંકી દેવાનું, પરંતુ મારે lapsi ખૂબ જ ઓછા પ્રમાણમાં છે એટલે મેં ખાડા પાડવાની જરૂર નથી. ચારથી પાંચ મિનિટ માટે લો ફ્લેમ ઉપર આપણે રાખી દઈશું અને એને બફાવા દઈશું, જેથી કરીને લોટ છે લાપસીનો એકદમ સરસ રીતે બફાઈ જાય. ત્યાર પછી આપણે વેલણથી એને મિક્સ કરી દેવાનો છે. તો પાંચેક મિનિટમાં પાણી છે એકદમ સુકાઈ જશે, દેખાશે પણ નહીં, લોટ ચૂસી જશે અને lapsi છે એકદમ સરસ રીતે બફાઈ જાય. ત્યાર પછી આપણે એને મિક્સ કરી દેવાની છે. તો આ રીતે મિક્સ કરી દઈશું તો તમને લાગશે કે lapsi છે હજી થોડી ગાંઠા ગાંઠા ચીકણી લાગશે, પરંતુ જેવું ઘી નાખીશું કે તરત જ એકદમ સરસ રીતે છૂટી થઈ જશે. તો લાપસીને આ રીતે ગેસ ઉપર લા વેલણની મદદથી જે કોરું ભાગ ઉપર દેખાતો હોય એ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનો છે. અને ગેસની ફ્લેમ અત્યારે મેં એકદમ લો જ રાખી છે. તો સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર ઘી નાખી દેવાનું છે. તો હું અહીંયા બે ચમચી જેટલું ઘી નાખું છું. ઘી નાખી અને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જે રીતે ઘી લાપસીમાં મિક્સ થતું જશે તરત જ lapsi છે એકદમ છૂટી દાણેદાર થતી જશે અને થોડી વારમાં જ lapsi છે એકદમ છૂટી છૂટી થઈ જશે. જે રીતે તમે હાથમાં લઈ ઊંચી કરશો તો બધા જ દાણા એકદમ સરસ રીતે છૂટા પડી જશે, એવી સરસ બનીને તૈયાર થાય છે. તો આમાં ખાસ મેજરમેન્ટ છે પાણીનું. જો તમારું પાણી વધારે થાય તો lapsi સારી નથી બનતી અને ઓછું થાય તો પણ lapsi ખાવામાં સારી નથી લાગતી. તો મેં ગેસ ઉપર થોડી વાર માટે ચલાવી અને નીચે લઈ લીધું હતી પેન, અને તમે જોઈ શકો છો પાંચ મિનિટમાં જ lapsi છે એકદમ છૂટી છૂટી દાણેદાર થઈ ગઈ છે. થોડી ઠરે એટલે હું તમને હાથમાં લઈને પણ બતાવું કે તમે હાથથી ઊંચી કરો ને તો તમારી lapsi છે એકદમ દાણેદાર છૂટી થઈ જશે, એવી સરસ lapsi બનીને તૈયાર થાય છે. આ મેથડથી lapsi બનાવશો તો તમારી lapsi ક્યારેય પણ બગડશે નહીં અને એકદમ સરસ એવી બનીને તૈયાર થાય છે. તો થોડી જ વારમાં આપણી lapsi એકદમ છૂટી થઈ ગઈ છે. તો આ રીતે ચમચાની મદદથી તમે ઉપરથી નીચે કરો તો તમે જોઈ શકો છો એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થઈ છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી છે એના ઉપર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો થોડી ઠંડી થયા પછી હું હાથથી તમે જોઈ શકો છો આ રીતે ઉપર નીચે કરું છું તો એકદમ છૂટી છૂટી દાણેદાર બનીને તૈયાર થઈ છે. તો તમે ક્યારેય પણ આ રીતે lapsi બનાવશો આ મેથડથી તો તમારી lapsi એકદમ છૂટી થઈ જશે. જેમ ઠંડી થઈ એમ એકદમ છૂટી થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું એક પ્લેટમાં.
તો એકદમ ઇઝી અને સરળતાથી બની જાય એવી lapsi એકદમ સરસ બનીને તૈયાર થઈ છે અને સુગંધ પણ ખૂબ જ સરસ એવી આવે છે. lapsi બને એટલે ઘરમાં બધા લોકોને ખબર પડી જાય એટલી સરસ ઘરમાં સુગંધ આવતી હોય છે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવી આપણી દાણેદાર છૂટી છૂટી lapsi બનીને તૈયાર થઈ છે. તો મારા ઘરમાં મારા દાદી, મારા મમ્મી, બધા મોટા મમ્મી આ જ રીતે lapsi બનાવે છે અને ખૂબ જ સરસ મોટા લોકો જ્યારે બનાવતા હોય ત્યારે આપણાથી ઘણી સારી lapsi બને છે. તો એ મેથડથી આપણે બનાવીએ તો આપણી પણ સારી બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી lapsi કેવી લાગી છે. તો ગુજરાતી ઘરોમાં આપણે નિવેદમાં કે કોઈ પણ પ્રસંગોપાત આપણે lapsi બનતી જ હોય છે. તો આ રીતે મેથડથી બનાવશો તો તમારી lapsi ક્યારેય પણ ચીકણી કે એકદમ ગાંઠા ગાંઠાવાળી નહીં બને, એકદમ છૂટી છૂટી મોતીના દાણા જેવી બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો, હું નજીકથી તમને બતાવું છું, એકદમ છૂટી છૂટી જે રીતે આપણા ઘરમાં દાદી બા કે નાની મા મતા બનાવતા હોય એ જ રીતે આ lapsi બનીને તૈયાર થાય છે. તો આજે મારા મમ્મીની મેથડથી મેં તમને બતાવી, મારા મમ્મીએ જ lapsi બનાવી છે, મેં નથી બનાવી. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો. તૈયાર છે આપણી lapsi.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.